લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના મતદાનને હવે થોડાક જ દિવસો જેટલો સમય બાકી છે ત્યારે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસ વચ્ચે સુરેન્દ્રનગરમાં સભા સંબોધી હતી.
પીએમ મોદીના ગુજરાત બે દિવસ પ્રવાસ માટે આવ્યા હતા, ત્યારે બીજા દિવસે પીએમ મોદીએ ચાર જનસભાને સંબોધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ગુજરાત પ્રવાસના બીજા દિવસે વલ્લભ વિદ્યાનગર, સુરેન્દ્રનગર, jamnagar અને junagad માં જનસભા સંબોધી હતી. ત્યારે સુરેન્દ્રનગર ખાતે rajkot બાયપાસ રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આ સભાનું આયોજન ભાવનગર, rajkot અને સુરેન્દ્રનગર લોકસભાની બેઠક માટે કરવામાં આવ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ સાંભળવામાં અને દેખાવામાં ગ્રામીણ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો સભા સ્થળે પહોંચ્યા હતા. ત્યાં આવેલી બહેનોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમને પોતાનો ઉત્સાહ દેખાડવા સભા સ્થળે ગરબા લીધા હતા. તે સાથે સુરેન્દ્રનગરમાં મોદીની સભામાં કાળા રંગના કપડાં પહેરી સભામાં આવનાર લોકોને પ્રવેશ ન આપવામાં આવ્યો હતો. આ સભામાં મુખ્યમંત્રી bhupendra patel, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, કુંવરજીભાઈ બાવળિયા હાજર રહ્યા હતા. ઉમેદવારમાં નીમુબેન બાંભણિયા તેમજ ચંદુભાઈ સિહોરા સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.